જય સિયારામ. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. મિત્રો, ભાગ્યદર્શન કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપણે રોજ ચર્ચા કરીએ છીએ મેષ રાશિથી લઈ અને મીન રાશિના જાતક મિત્રોનો રોજનો દિવસ કેવો રહેશે. કારતક સુદ નોમ, તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસ, શુક્રવાર, ધનિષ્ઠા નક્ષત્ર બને છે અને આજના દિન વિશેષની વાત કરીએ તો હરિનવમી પણ કહેવાશે અને દુર્ગાનવમી પણ કહેવાશે. મિત્રો, વધુ વિલંબ ન કરતા વાત કરીશું હવે આપના જેની આપ રાહ જોઈને બેઠા છો આપના રાશિચક્રની. મેષ રાશિથી લઈ અને મીન રાશિના જાતક મિત્રોનો આજનો દિવસ કેવો રહેશે, શું સાર સંભાળ લેવાની છે અને કઈ રાશિને આજનો દિવસ વધારે સારો બનશે એની આપણે વિગતવાર ચર્ચા કરીશું. વાત કરીશું મેષ રાશિની. મેષ રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે અ લ ઈ. મિત્રો, આજનો દિવસ આપ ખૂબ એવું ધન કમાઈ શકશો. જે કોઈ વિચાર્યું છે એ સંપન્ન કરી શકશો. આજે એવું બની શકે છે કે શેરબજારમાં અથવા તો એવા કોઈ નાણાકીય રોકાણમાં આપને વિશેષ સફળતાઓ પ્રાપ્ત થશે. સામાજિક માનમોભો પ્રાપ્ત થશે. આપ જેની કેટલાય સમયતાથી આતુરતાથી રાહ જોઈ રહ્યા છો એ આતુરતાનો અંત આવે. વિદેશ સંબંધિત કેટલીક બાબતોમાં આપને વિશેષ લાભ થઈ શકે છે. વિદેશ જવાનું પણ થઈ શકે છે અથવા તો વિદેશ સંબંધિત વિઝામાં કેટલીક અટકાયતો આવતી હશે એ પણ આપની આજના દિવસે પૂર્ણ થતી દેખાશે. એકંદરે એવું કહી શકાય કે મેષ રાશિના જાતક મિત્રોનો આજનો દિવસ શુભ રહેશે. વાત કરીશું હવે વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે બ વ ઉ. રાશિના સ્વામી બને છે શુક્ર. મિત્રો, આજે અધિકારીઓથી માન સન્માન પ્રાપ્ત થાય, સહયોગ પ્રાપ્ત થાય. વેપારી વર્ગને આર્થિક દૃષ્ટિકોણથી વિશેષ લાભ થવાના યોગ બને છે. પોતાના વેપારનો વિસ્તાર કરવા માટે અથવા તો નવા વેપારનો વિચાર વિમર્શ કરવા માટે આજનો દિવસ એ શુભ બની રહેશે. સાથે અધ્યયનની જો વાત કરવામાં આવે, વિદ્યાર્થી મિત્રોની વાત કરવામાં આવે તો નવા અધ્યયનને પ્રારંભ કરવા માટે આજનો દિવસ આપના માટે શ્રેષ્ઠ બનશે. સાથે જ વિચારેલા દરેક કાર્યો આજના દિવસે સંપન્ન થઈ શકે. આજે આપ પોતાના કાર્યથી સંતુષ્ટ રહેશો. આજે આપે જેટલું પણ કર્યું છે એના માટે આપને વિશેષ કરીને સમાજમાં આપનું માન, પ્રતિષ્ઠા અને મોભો આજના દિવસે વધે. સાથે જ દરેક લોકોનો સહયોગ પ્રાપ્ત થતા આપનું મન એ શાંત રહી શકે. આજનો દિવસ વૃષભ રાશિના જાતક મિત્રો માટે ખૂબ આત્મવિશ્વાસ ભરેલો રહેશે. એકંદરે એવું કહી શકાય વૃષભ રાશિના જાતક મિત્રોનો આજનો દિવસ ખૂબ સારો રહેશે. વાત કરીશું હવે મિથુન રાશિની. મિથુન રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ક, છ અને ગ. રાશિના સ્વામી બનશે બુધ. મિત્રો, આજનો આપનો દિવસ જે છે એ સફળતા પ્રાપ્તિ કરવા માટેનો ખૂબ સારો દિવસ બનશે.
આજે જે કોઈ સફળતાની રાહ જોઈને બેઠા છો, બની શકે છે કે આજના દિવસે પ્રભુ કૃપાથી પરિપૂર્ણ થઈ શકે. સાથે જ વિદ્યાર્થીઓએ એકાગ્ર ચિત્તે અને એક મનથી જો અભ્યાસ કર્યો છે તો એની સફળતાના પણ યોગો આજના દિવસે બની રહ્યા છે. એવું કહી શકાય કે અધ્યયન કાર્યમાં પણ આપને સફળતા ખૂબ સારી એવી મળી રહે. જીવનસાથી સાથેના સંબંધો આપના દિવસે ને દિવસે મધુર થતા જાય. વિવાહની રાહ જોઈને બેઠેલા દરેક જાતકોને આજના દિવસે સારા સમાચાર પ્રાપ્ત થવાના પણ યોગ બની રહ્યા છે. સાથે જ એવું કહી શકાય કે આજે નિવેશ કરવા માટે, રોકાણ કરવા માટે પણ દિવસ સારો બને છે. નવું મકાન લેવાનો વિચાર વિમર્શ કરી રહ્યા છો તો રાહ શેની જોઈ? વિશેષ કરીને નવું મકાન લેવા માટેની યોજના આજના દિવસે આપની સફળ બનતી હોય એવું આપને લાગશે. સાથે જ દરેક ક્ષેત્રમાં આજે સફળતા મળશે. એકંદરે મિથુન રાશિના જાતક મિત્રોનો આજનો દિવસ શ્રેષ્ઠ બની રહેશે. વાત કરીશું હવે કર્ક રાશિની. કર્ક રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ડ અને હ. મિત્રો, આજે એવું કહી શકાય કે છેલ્લા કેટલાય દિવસથી આપ થોડાક મૂંઝવણમાં છો, થોડી ચિંતામાં છો. ઘણા બધા રોકાયેલા નાણાં જે છે એ પાછા આવવા આવતા નથી અને દરેક રીતે સંકટના વાદળો ઘેરાયેલા છે. પણ આજના દિવસે આ સંકટના વાદળો આપના દૂર થતા હોય એવું આપને લાગશે. વાત કરીએ આપના નિવેશની, તો નિવેશ માટે, રોકાણ માટે જે કોઈ યોજનાઓ બનાવતા હતા એમાં આપને તકલીફ આવતી હતી, મુશ્કેલી આવતી હતી, એ આજના દિવસથી હવે દૂર થતી હોય એવું આપને લાગશે. સાથે જ શ્રેષ્ઠ પરિણામો દરેક ક્ષેત્રમાંથી આપને પ્રાપ્ત થઈ શકે છે. આજે આપ જરૂરમંદ લોકોની સેવા કરી શકો છો. બની શકે કે આજના દિવસે આપના હાથે એવું સરસ મજાનું કાર્ય થાય જેનાથી આપને અને આપના પરિવારને વિશેષ ગર્વ થઈ શકે છે. સાથે જ આજે ધાર્મિક યાત્રાના પણ યોગ બને છે. આજે એક વાતની સલાહ આપવામાં આવે છે કે કોઈ પણ નિર્ણય લેતા પહેલા ભાવુક ન થવું. કોઈ પણ નિર્ણય લો છો, બહુ જ વિચાર વિમર્શ કર્યા પછી નિર્ણય લેવો. એકંદર એવું કહી શકાય કે કર્ક રાશિના જાતક મિત્રોનો આજનો દિવસ એ મધ્યમ ફળદાયી બની શકે છે, પરંતુ દિવસ જેમ જેમ પસાર થશે એમ એમ સફળતા અવશ્ય મળશે. વાત કરીએ હવે સિંહ રાશિની. સિંહ રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે મ અને ટ. મિત્રો, આજે એવું કહી શકાય કે પોતાના પરિવાર સાથે સમય થોડોક આપ આપી શકો છો. સાથે જ અવિવાહિત લોકો માટે સામા પક્ષેથી જેની રાહ જોઈને બેઠા હતા એનો જવાબ આજના દિવસે મળી શકે છે. નાણાકીય ભીડ જે થોડી ઘણી અનુભવાતી હતી એ આજના દિવસે એ ભીડ થોડીક દૂર થતી હોય એવું આપને લાગશે. સાથે જ પ્રેમ સંબંધોની શરૂઆત આજના દિવસથી કરી શકાય. સાથે વાત કરીએ તો આપના સ્વાસ્થ્યની, સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક મુશ્કેલીઓ જે આપની હતી એ ધીરે ધીરે હવે દૂર થતી હોય એવું આપને લાગશે. જીવનસાથીનો પૂર્ણ સહયોગ આજના દિવસે પ્રાપ્ત થશે. સાથે જ વાત કરીએ તો આજે કોઈ પણ પ્રકારે કોઈ પણ વ્યક્તિ સાથે દલીલ ન કરવી, પોતાનું જે કાર્ય કરો છો એ જ કાર્ય કર્યા કરવું. અને સિંહ રાશિના જાતક મિત્રો આજના દિવસે પોતાના કુળદેવીને નમન કરી અને કોઈ પણ કાર્યની શરૂઆત કરશો તો અપાર સફળતાઓ અવશ્ય મળશે. વાત કરીશું હવે કન્યા રાશિની. કન્યા રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે પ ઠ ણ.
મિત્રો, આજના દિવસે સંતાન સંબંધિત શુભ સમાચાર આપને અવશ્ય પ્રાપ્ત થશે. કેટલાય સમયથી જેની રાહ જોઈને બેઠા હતા એ કાર્ય સંપન્ન થતા આજે આપનો દિવસ પ્રસન્ન ચિત્તે પસાર થઈ શકે છે. આ વિદ્યાર્થી મિત્રોની વાત કરીએ તો અધ્યયન કાર્યમાં આજનો આપનો દિવસ વ્યસ્ત રહેશે. સાથે જ નવા અધિકારીઓને મળવાનું થશે. સારા એવા વ્યક્તિઓના મળવાથી આપનો દિવસ આજે સુધરી શકે તેમ છે. સાથે સાથે જ જે કોઈ બાબતે આપ સંઘર્ષમાં હતા, કોઈ પણ વાદ વિવાદ હતો, કોઈ પણ કોર્ટ કચેરી હતી અથવા તો જે જટિલ સમસ્યાઓવાળા જેટલા પણ પ્રશ્નો હતા એનું નિરાકરણ આજથી આવતું હોય એવું આપને જરૂર જણાશે. જીવનસાથી સાથેના ઉત્તમ સંબંધો આપના પ્રગતિમાં વેગકારક બનશે. એકંદરે એવું કહી શકાય કે આજે આર્થિક દૃષ્ટિકોણથી પણ સારો દિવસ બની રહેશે. જે કોઈ નિર્ણય આજે લો છો એ નિર્ણય એ બિલકુલ વિચાર વિમર્શ કરીને લેશો તો આવનારું ભવિષ્ય નિશ્ચિત રૂપે સુદૃઢ બનાવી શકશો. એકંદરે એવું કહી શકાય કે કન્યા રાશિના જાતક મિત્રોનો આજનો દિવસ મિશ્ર ફળદાયી બની શકે છે. વાત કરીશું હવે તુલા રાશિની. તુલા રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ર અને ત. મિત્રો, આજે એવું કહી શકાય કે સફળતા આપનાથી છેટી નહીં હોય. આજે જે કોઈ વિચાર કરશો, જે કોઈ બાબતના મનોરથ કરશો એ પ્રભુ કૃપાથી અવશ્ય સંપન્ન થશે. સાથે જ વાત કરીશું આપના નવા કેટલીક સંભવિત યોજનાઓની, જેની રાહ જોઈને બેઠા છો એમાં સફળતા મળશે. નોકરી બદલવા માટેના જો વિચાર વિમર્શ કરી રહ્યા છો અથવા તો કોઈ ઇન્ટરવ્યૂ આપ્યું છે, નવા આયામોને શરૂ કરવાના વિચાર કરો છો તો આજનો દિવસ અતિ ઉત્તમ આપના માટે બની રહેશે. જે કોઈ બાબત તમારા માટે તમે વિચારશો એમાં અપાર સફળતાઓ મળશે. ભાગીદારીની અંદર જો કોઈ પણ કાર્યને આગળ ધપાવવાના પ્રયત્ન કરશો એમાં સફળતા મળશે. સાથે જ એવું કહી શકાય કે આજના દિવસે વિદ્યાર્થી મિત્રો માટે પણ સોનેરી તક હશે. જો કોઈ પણ બાબતે આપે પરીક્ષાઓ આપી હશે અથવા તો પરીક્ષા સંબંધિત તૈયારી કરતા હશો એમાં પણ સફળતાના યોગ આપના બની રહ્યા છે. સાથે જ વેપારી વર્ગ, નોકરી કરવાવાળો વર્ગ, ઉદ્યોગ કરવાવાળો વર્ગ, જે કોઈ બાબતે આપ આજના દિવસે વિચાર કરશો એમાં સફળતા અવશ્ય મળી રહેશે. અથાગ પ્રયત્ન કરવો એ તો ઉત્તમ ચાવી છે જ, પણ તુલા રાશિને આજના દિવસે પ્રભુનો સહયોગ અને પોતાના ભાગ્યનો સાથ અવશ્ય મળશે. એકંદરે તુલા રાશિના જાતક મિત્રોનો આજનો દિવસ શુભ રહેશે. વાત કરીશું હવે વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ન અને ય. મિત્રો, આજે દિવસની શરૂઆત થોડીક મંદ થઈ શકે છે. આજે દિવસના પ્રારંભમાં કેટલીક આળસ અને કેટલીક આપને થોડીક ચિંતાઓ સાથે દિવસની શરૂઆત થશે, પરંતુ જેમ જેમ દિવસ પસાર થતો જશે એમ એમ આપના ઉત્સાહમાં વધારો થતો જશે. કારણ કે પરિવારનો સહયોગ, પરિવારનો મેળ જેમ જેમ વધતો જશે એમ એમ આપના પ્રસન્નતામાં આજે વધારો થઈ શકે છે. આજે બની શકે છે કે દિવસના અંત સુધીમાં બહુ મોટી ખુશખબર આપને પ્રાપ્ત થઈ શકે. આજે આપે જે કોઈ છેલ્લા ભૂતકાળમાં જેટલા કઠિન પ્રયત્નો કર્યા છે એનું પરિણામ પણ આજના દિવસે આપને પ્રાપ્ત થાય. જીવનસાથીનો સહયોગ પ્રાપ્ત થશે.
કુટુંબ અને પરિવારનો સહયોગ પ્રાપ્ત થશે. પોતાના ખાસ અને અંગત મિત્રોનો સહયોગ પ્રાપ્ત થશે. વિદેશ સંબંધિત કેટલીક સમસ્યાઓ જો અત્યારે તમને આવી રહી છે એમાં હજુ થોડીક રાહ જોવી પડશે. સ્વાસ્થ્ય સંબંધિત વિચાર કરીએ તો સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક બાબતોમાં પણ આજે આપને ધ્યાન રાખવું પડે. એકંદરે એવું કહી શકાય કે વૃશ્ચિક રાશિના જાતક મિત્રો માટે આજનો દિવસ એ મિશ્ર ફળદાયી બનશે. વાત કરીશું હવે ધન રાશિની. ધન રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ભ, ધ, ફ, ડ. મિત્રો, આજે દિવસની શરૂઆતથી ખૂબ મહેનત કરવી પડશે. આજે એવું નહીં થાય કે તમને બેઠા બેઠા કંઈ પણ પ્રાપ્ત થાય, કારણ કે આજે આપે કંઈક પ્રાપ્ત કરવા માટે નીકળવું પડશે. જ્યાં સુધી તમે નહીં નીકળો ત્યાં સુધી સફળતા નહીં મળે. આજે આપને ખૂબ સંઘર્ષ કરવો પડશે. કેટલીક મિટિંગ હોય, કેટલીક યોજનાઓ હોય, કેટલુંક ઇન્વેસ્ટમેન્ટ હોય, કેટલીક બાબતો હોય, એ બધામાં ખૂબ ધ્યાન રાખવું પડશે. જેટલું ધ્યાન રાખશો એટલી સફળતા આપને અવશ્ય મળશે. પરંતુ આજે આપના સંઘર્ષના અને પ્રગતિના જે રથ છે એને અટકાવવાનો નથી. બની શકે એટલો વેગમાં ચલાવો. હા, ઓવર કોન્ફિડન્સમાં ન રહેવું, પોતાના આત્મવિશ્વાસથી કાર્ય કરવું એ આપના માટે ખૂબ લાભદાયી રહેશે. આજે આપના નાના ભાઈ બહેનનો સહયોગ આપને અવશ્ય પ્રાપ્ત થશે. આજના દિવસે ધન રાશિના જાતક મિત્રો એટલું યાદ રાખજો કે પોતાનો ખાસ મિત્ર આજે આપને ક્યાંક દગો ન દે એની આપ કાળજી રાખશો. સાથે જ વાત કરીશું તો વેપારમાં નિવેશ કરતા પહેલા, રોકાણ કરતા પહેલા ધ્યાન રાખજો. આજનો દિવસ વર્કઆઉટ કરવા માટે, પ્રોજેક્ટ તૈયાર કરવા માટે સૌથી શ્રેષ્ઠ છે. પરંતુ આજે કંઈ નવી શરૂઆત કરવી હોય તો આપે ખૂબ વિચાર કરવો પડશે અને વિચાર વિમર્શ કર્યા પછી જો કોઈ પણ નિર્ણય લેશો તો અવશ્ય લાભદાયી બનશે. સાથે જ આપનું સ્વાસ્થ્ય એ ખૂબ સારું રહેશે. આજનો દિવસ ધનુ રાશિના જાતક મિત્રો માટે સામાન્ય કઠિન બની રહેશે. વાત કરીશું હવે મકર રાશિની. મકર રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ખ અને જ. મિત્રો, આજના દિવસે કોઈ પણ સંગ્રહ કરવો હોય, આજના દિવસે કંઈ બચાવવું હોય, એના માટેનો ખૂબ સારો દિવસ છે. આજે આપ કોઈ પણ સંગ્રહ કરી શકશો. આજે આપ પોતાના નિવાસસ્થાન માટે એટલે કે ઘર માટે તમે રોકાણ કરી શકશો. ઘરનું સપનું દરેક લોકોનું હોય છે જે પૂર્ણ થતું હોતું નથી, પણ આજે જો નવું ઘર ખરીદવાના પ્રયત્નો કરતા હો તો એમાં આપને સફળતા જરૂરથી મળશે. આજનો દિવસ આપના માટે ખૂબ ઉત્તમ રહેશે. આપને આજના દિવસે વિશેષ પ્રકારે સહયોગ પ્રાપ્ત પણ થશે. આપની વાણીથી આપ દરેક લોકોને મંત્રમુગ્ધ કરી શકો છો. આજે આપને શિક્ષા પ્રારંભ કરવી હોય, નવું ટ્યુશન જોઈન્ટ કરવું હોય, નવી સ્કૂલ જોઈન્ટ કરવી હોય, નવો કોઈક બદલાવ લાવવો હોય વિદ્યાભ્યાસમાં, એના માટે પણ આપ લાવી શકો છો. ઉચ્ચ અભ્યાસ માટેની તૈયારીનો પ્રારંભ પણ આજથી તમે કરી શકો છો. આજનો આજના દિવસે આપનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. એકંદર એવું કહી શકાય મકર રાશિના જાતક મિત્રો માટે આવનારો દિવસ, આજનો દિવસ શ્રેષ્ઠ રહેશે. વાત કરીશું હવે કુંભ રાશિની. કુંભ રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ગ, સ, શ, સ. મિત્રો, આજે પૂર્ણતાનો દિવસ છે. આજે જે કોઈ બાબત આપ વિચારશો એમાં પૂર્ણતા પ્રાપ્ત થશે. એકાગ્ર ચિત્તે અધ્યયન કરવું, એક મનથી કોઈ પણ કાર્ય કરવું, ખૂબ લગનથી કાર્ય કરવું. મિત્રો, આજે જે કોઈ કાર્ય કરો એ ખૂબ દિલથી કરજો. કોઈ અધૂરું કાર્ય કરવું આજના દિવસે ઉચિત નથી. જે કોઈ કામ આજે હાથ ઉપર લીધું છે એને પૂર્ણ કરજો. ઉદ્યોગ, વેપાર, નોકરીની વાત કરવામાં આવે તો એમાં અંશતઃ આજે આપને ક્યાંક ને ક્યાંક થોડીક ચિંતા ઉપસ્થિત થશે, પરંતુ બહુ ચિંતા કરવાની જરૂર નથી. દિવસ જેમ જેમ પસાર થશે એમ એમ જે કોઈ પ્રશ્નો ઉપસ્થિત થયા છે એનું નિરાકરણ આવતું જશે. શિક્ષક મિત્રોની જો વાત કરવામાં આવે તો શિક્ષક મિત્રો આજે થોડાક ચિંતામાં રહી શકે છે, પરંતુ જેમ જેમ પોતાના કાર્યમાં આગળ વધશે એમ એમ સફળતા જરૂરથી મળશે. આજે બની શકે છે કે કુંભ રાશિના જાતક મિત્રોને પ્રેમ પ્રસ્તાવ આવી શકે છે, પરંતુ બિલકુલ વિચાર વિમર્શ કરી અને એ પ્રસ્તાવનો સ્વીકાર કરવો કે અસ્વીકાર કરવો એ તમારા ઉપર છે, પરંતુ વિચાર વિમર્શ કરવો એ ખૂબ અગત્યનો બનશે. સાથે જ જીવનસાથી સાથેના જે સંબંધો જો મધુર કરવાના આપના પ્રયત્નો છે તો એમાં પણ આજના દિવસે સફળતા મળે. બની શકે કે જીવનસાથી સાથે જો ખટરાગ હોય તો એને ઝડપથી પૂર્ણ કરી દેજો અને બની શકે તો બેસી અને જો વાતચીત કરશો તો એમાં સફળતા મળશે. આપનું સ્વાસ્થ્ય આજે થોડુંક ચિંતાનો વિષય બનાવશે, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી. આવનારા દિવસોમાં એમાં પણ સફળતા આપને જરૂરથી મળશે. એકંદરે એવું કહી શકાય, કુંભ રાશિના જાતક મિત્રોનો આજનો દિવસ મિશ્ર ફળદાયી બની રહેશે. વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે દ, ચ, જ, થ. મિત્રો, આજના દિવસે આપના ઉત્સાહમાં ખૂબ વધારો થશે. આજે આપનો દિવસ પ્રારંભથી જ એકદમ આત્મવિશ્વાસસભર હશે. જે કોઈ બાબતો તમે વિચાર વિમર્શ કરી રહ્યા છો એમાં સફળતા મળવાના યોગ છે. આજે બની શકે કે આવક કરતાં વ્યય થોડોક વધારે રહેશે. જેટલું આવક કરશો એનાથી ખર્ચો આજના દિવસે બની શકે. મિત્રો, બિનજરૂરી ખર્ચ ન થાય તેની કાળજી રાખશો. દરેકે દરેક મામલે ક્યાંય સિગ્નેચર કરવાની હોય, કોઈ પણ નવી શરૂઆત કરવાની હોય, નવા પ્રોજેક્ટ બનાવવાના હોય તો આજના દિવસે થોડુંક ધ્યાન રાખશો. ઉતાવળમાં ક્યાંક તમારી બાજી બગડી ન જાય એની કાળજી રાખશો. સાથે જો વાત કરવામાં આવે જીવનસાથીની તો જીવનસાથી સાથેના સંબંધો મધુર થતા જણાશે. વિવાહ પ્રસ્તાવના યોગ પણ આજના દિવસે બની રહ્યા છે. જે જાતક મિત્રો વિવાહના વિચાર વિમર્શ કરે છે એમને સફળતા અવશ્ય મળશે. બની શકે છે કે દિવસના અંત ભાગમાં થોડીક આશ્ચર્યજનક નિરાશા આપને મળે, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી. બીજો દિવસ જે તમારો આવશે એ ખૂબ શ્રેષ્ઠ આવશે એમ માની અને દિવસને ખૂબ આનંદથી માણવો, વધારે ચિંતા કરવી નહીં. મીન રાશિના જાતક મિત્રોનો આજનો દિવસ એ બની શકે છે થોડો સામાન્ય રહી શકે. બારે રાશિની આપણે ચર્ચા કરી. મીન રાશિથી લઈ અને પુનઃ પાછું ચક્ર મેષ રાશિ સુધીનું જેટલું પણ હતું એ બધી જ આપણે ચર્ચા કરી છે.
સાથે જ હવે આપણે વાત કરીએ આજના શુભ ઉપાયની. આજે એવો કયો ઉપાય કરશો જેનાથી આપને સફળતા મળશે? આજે એવો કયો ઉપાય કરશો કે દિવસની તમામ નિરાશાઓ દૂર થશે? તો મિત્રો, આજે શુક્રવાર છે અને ખાસ કરીને આજના દિવસે જો પોતાના કુળદેવીની ઉપાસના કરવામાં આવે તો આજનો દિવસ બની શકે છે કે આપનો શ્રેષ્ઠ બની શકે. મિત્રો, આપણે જે કોઈ રાશિચક્રની ચર્ચા કરીએ છીએ સામાન્ય રાશિની વાત છે, પરંતુ જો વિશેષમાં આપણે જોવું હોય તો જન્મ કુંડળી અને ગોચરના ગ્રહોથી વિશેષ આપણે જોઈ શકીએ છીએ. પરંતુ સામાન્ય રીતે જો દિવસને શુભ બનાવવો હોય તો આજના દિવસે કરો આ શ્રેષ્ઠ ઉપાય જેનાથી આપનું ભાગ્ય એ ચમકી ઉઠશે. મિત્રો, કરવાનું બીજું કશું નથી, આપના જે કુળદેવી છે એ કુળદેવીને આજે આપ કંકુથી તિલક કરો. ફોટો હોય, મૂર્તિ હોય કે મંદિર હોય, કંકુથી તિલક કરો. સુખડીનો સરસ મજાનો પ્રસાદ સવારે કે સાંજે ધરાવો, પણ સવારે સુખડીનો પ્રસાદ અને શ્રીફળ ધરાવી અને જો દિવસની શરૂઆત કરશો અને પોતાની કુળદેવી આગળ જે કોઈ મનોરથ પ્રગટ કરશો એ નિશ્ચિત રૂપે ભગવતી કુળદેવી એ અવશ્ય પરિપૂર્ણ કરશે. કુળદેવીના આશીર્વાદ લઈ કોઈ પણ કાર્યનો પ્રારંભ કરશો તો દરેકે દરેક રાશિના જાતક મિત્રો માટે એ સૌથી ઉત્તમ બની રહેશે અને આપનું સૂતેલું ભાગ્ય એ જાગી ઉઠશે. વિશેષ આપણે આવી જ ચર્ચા મેષ રાશિથી લઈ મીન રાશિના જાતકોની રોજે રોજ આપણે કરતા રહીશું. દૈનિક રાશિ ભવિષ્યફળમાં અને ભાગ્ય દર્શનમાં વિશેષ પ્રકારના આપને ઉપાય પણ જણાવીશું અને આપની જે કોઈ સમસ્યાઓ છે, આપના જીવનની અંદર જેટલા પણ અંધકાર છે એને દૂર કરવાનો એક કિંચિત પ્રયત્ન કરીશું. એ જ સાથે આપ સૌ પર ભગવાન મહાકાલ અને ભગવાન રામચંદ્રજીની કૃપા બની રહે. આજનો દિવસ આપ સર્વે માટે ખૂબ ખુશીઓ લઈને આવે એ જ ભાવ સાથે ફરીથી પાછા મળીશું. જય સિયારામ.